છવ્વીસની કલમ છે, લે હાલ બાપા.
વચન છે તારું?
વચન છે, દેવો દાદા વધાવ ખખડીને.
અગિયાર દસ છે.
વેણ જ કહેવાય ને, વેણ જ છે. શું દાદાને કે શું ભાઈ અમારી ભૂલ એટલી બધી આવી જાય છે તે કાં નથી ત્યાંમાં નથી ઊભા રહેતા. હા એમ હા જે જે કેવું તું એ કેવું તું બરોબર છે ને?
તને પૂછ્યું તું ને વસ્તી.
નથી કહેતા અમે સાંભળવા તૈયાર અને આ તમારા હિસાબે થઈને આ નવ જણા છીએ અને એ હકુમલા થઈને અમે નવ જણા આ એક પૈકે ઊભા છીએ તમારા બોલે એમ.
જે કઈ હોય અમે સાંભળવા તૈયાર છીએ. થઈને ઉતરવાની તારી દેવી દાદા દોઢ દે મેલડી મારી માં ગેલ ને દાદા તું શી વાર લગાડે?
હાલો, હા બોલો.
એ મા બાપ કરે એમ થોડી હોય બાપા.
હા વાંધો નહીં. હા.
સાચી વાત છે ને?
પડતા હોય
એમ તું આપ આપ કરે તો આટલી કલમ હોય એમ.
એમ નહીં.
પંદર વીસ વીસ વાર લેવી જાય, એકાદી વાર તો આવવાનું જ છે ને. હવે આવડે થોડું મનાય પછી બધું.
ધૂણું નકામું છે.
લેવા આયા છીએ બરાબર.
તો
અને કાલ બોલી ગયો છો તો બોલે બીજું હું કામ બોલે? અને હજુ તને કાંઈ ઓલું હોય તો કે ભલે આવી હામો રહ્યો બોલ.
હા હા બરોબર.
લે બોલ જોઈ. ભલામણા એક વધાવામાં આમ કરે કાલ હવારમાં પડદા નવ ઘરની છે ઈ તો જો.
આમાં પછી માનશે નહીં કોઈ પછી કે જે આ તો બધું ધતિંગ હાલે છે તો. આટલો વિશ્વાસ મૂકવી જ દાદા તારી ઉપર, બરાબર?
ધરમ બાપ પાવરફુલ ઉતર્યું તું શું રોકાણ દાદા?
આમ તને આવું છે. તારા છોકરા હવે તો તને ટકોર કરે.
ડગલે ને પગલે તને તારું નામ લેવી છે.
હે? તો હરું ભરું રમો.
એ વેલે રોજ આવે, વેલે રોજ આવે.
કે વધાવો. કે તું આવતો હોય ને આ દેવી ઉપર સાક્ષી કરતો હોય, તું બોલી કલમ
આ તે આપ્યું શું છે બોલ? વેણ કે વધાવો?
હાલો.
નીચે પડે એ પડી ગયો.
હાથમાં હાથમાં હોય
એને ઉડાડવાની, એને- એને રાખવાની ને એને ઉડાડવાની સત્તા.
દાદા તું બોલસ કે મારું વધારો છે ને આ તું વેણ પાડે.
થોડીક આમ કરી નાખો તો.
હાલો.
લે હાલ તો આપતો.
હાલો તમારે.
લે બાપા.
આ તમે બેઠા
ના તો દાવ હતા.
ના તને વધામણા દે છે દાદા, ખખડીને ઉતર ને.
અને આવો દાદા.
અરે તોડી નાખો, લાયા છે શું લેવું? ગુલાલ જ છે મેં કીધું. થોડી થોડી ઓછું
લાવો તો.
પેલા ગેલ
લે દાદા, એવી વાત છે?
હા.
હે, તો મૂકજો એક દોઢ.
હમણાં પછી કે છે તમે.
જોતો. તેર છે. દોઢ કીધું.
હશે, કઈ વાંધો નહીં. હવે કંકુથી વધારવાના. અભી તો ગુલાલ તો પડ્યો એમ તો પેકેટમાં છે થોડો. પછી આપણે બધાય કંકુથી વધારશું, કઈ વાંધો નહીં.
હાથમાં છે.
એના કંકુ પગલા
આવડે નહીં તમને જેવી
એના તો એ પગલા પડેલા. એના પગલા વગર જ આપણે
ના ના, છેલ્લી વખત.
ભલે બગડે પણ આપણો
દાદા, દે વધાવો એને બધું તો એ જ વાતો ઉભો રહી ગયો.
હા હા, બસ.
તેર તેર છે ને? ચાલો બુઆ, તેર.
બુઆ ઉભા એમના ગણાવજો.
એવું થયું?
ગણો દાદા.
ચૌદ.
તો મૂકી દો.
દાદા.
લે હારું, હાલો, એ વાત નથી.
નહીં, એ વાત નથી. હા.
બરાબર.
હા.
તો એક દોઢ દઈ દે હાલ, એ વાત નહીં કે. ના, વળત્યું લે ને.
વળતું લેવી તમ તારે. લે બાપા. દે દોઢ હાલ. ઉડી ગયો એ ઉડી
એ તો એ જે નીચે ગયો એની વાત નહીં કરવાની.
છ અગિયાર.
ગણી જોજો.
હા હા
અગિયાર છે, અગિયાર છે.
લે, આની ઉપર એક વેણ પર હતી. હા ભાઈ, વેમ વાળી થઈ હો.
હા, હવે તું મૂકી તો ખરો પેલા.
મૂકી દો, એ વેમ વાળી થઈ.
હાલો.
કલમ હતી જ નહીં આમાં જે.
કાંઈ વા- હવે જે હતું એ હતું, પછી આપણે બોલાય નહીં એમાં.
છ અને ચાર દસ ને ચાર ચૌદ ને ચાર અઢાર ને ઓગણીસ ને વીસ, બરોબર?
દોઢ થઈ.
આ દોઢ ના
અઢી કરી, અઢી, અઢી, બરોબર.
અઢી, અઢી,
ભાઈ, આ વસ્તી આપણે આ માતા તો લઈ જવી છે, પણ આ વસ્તી ભેગી થઈ એક દંડનું શ્રીફળ ચડાવજો. મેલડી આવી જાય, તમારા દાદો આવી જાય ને ગેલે આવી જાય.
બરોબર.
બરોબર. દંડનું એક શ્રીફળ ચડાવી દેજો. જે ગુના હોય, કરોડ અપરાધ હોય, આપણે અંદર લઈ જવી એટલે અંદર જઈને એક શ્રીફળ ચડાવી દેજો. એક શ્રીફળમાં ત્રણે દેવ આવી જાય.
ત્રણેય. હા, એમ, એમ, હા.
આપણે નવ ભેગા થઈને.
એમાં જેનો જે એક એક રૂપિયો ભાગ આવે ને તો એક એક રૂપિયો ભાગ આલજો.
હા, હા.
ભાગ કોઈ જો કોઈનો ભાગ બાકી રાખવો નહીં.
હા, હા.
આ તો કોઈ કહી દઉં.
ના ના, બરોબર.
બરાબર, એક શ્રીફળમાં દેવું. લે, હજી એક વધાવો આપી દે.
વધાવો મૂકો, હાલ.
વાહ.
ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ સત્તર અઢાર ને ઓગણીસ કલમ, બરોબર?
વધાવો.
બરોબર ને?
હા, વધાવો.
બાપા અટકતું હોય તો તારા કહેવાનું હોય, અમાર ન કહેવાનું હોય.
અમે ના શું કે?
અમે શું કેવી મારી તને?
પકડજો ભુવાને, વાયરી પકડો.
અમે તને કેવી બાપા?
હા દાદા.
તારી કહેવાની તને
એમ નહીં દાદા, તમે તો જાગૃત છો હે, અમે અજાણ્યાના આંધળા છીએ.
તને રાતે નતું કીધું?
હા.
હા.
લો વગાડો ડાકાલો. એમાં આમાં કરો ને તારી વસ્તી ના યાદુડી.
એ કમાયું વાસો, કમાયું વાસો, આજ મારી ગેલ માટી.
ખમા ખમા, હું ગેલું હો. ખમા કરી આપું. એ મારી હજી એક વાત છે, લેવા ખાંડું કોના હાથમાં દેવાનું છે તારે?
હા.
હા.
તું બોલી હતી કે નેજો કરું તારું હું આપીશ, બરાબર? હાલ ખખડીને ઉતર મારી.
લે મારી ખાંડાનો વ્યવહાર.
હાલ મારી ગેલ, બરાબર?
અને અહીંયા જેને ખાંડું વાળી અહીંયા થોડું ઘણું.
હા, એ પડકાર હોય છે ચાલાવું આ ગેલ જો.
મારી ખાંડું આપણને ઉતરવી જોઈએ.
પશુ પશુ પવાદના દેવની સાક્ષીમાં હું આ ગેલ આપું છું. હાલ હાલ, તારો વાર નો હોય.
ખમા ખમા, હું ગેલું રે હો. ગમે ના પેલા ખાંડું હાલ હાલું આવું થયું.
બાપુ તું જ કે ને.
મારી તું બતાય ગમે
તારા હાથે દઈ દે ને બસ.
તારી વસ્તી છે મારી.
તારા હાથે દઈ દે.
નવમાં તું નંબર
આ તારી વસ્તીમાં જેને દેવું હોય એને.
તારા ખાંડાનો વ્યવહાર તારા હાસવાનો.
હા, તારા હાથે દઈ દે તું.
તારા વાડે તો તું જ ધણી છો, અમારથી ન કહેવાય.
ઈ તું તું તા- તને ગમે ઈ આપી દે ખાંડું કે લે આ બેટા મારા મઢ સુધીની ખાંડું ની તને આપું છું.
હા.
અમે તને એમ નહીં કહેતો કે કાંઈ, પણ તારા મઢ સુધી આ તારા જે વિહામાં સુધી બાકી એવું બી નહીં કહેતા કે તાર મારી આનું બીજું ઊભું રહે.
વિહામાં સુધી, હા બસ. કાયમિક માટે તને ખાંડ એમ નહીં. હા, ઈ બરોબર છે, ઈ શોખ પાડે.
ફોન
તારા વિહામાં સુધી.
હા.
કરીને તારા વિહામાં લગી પછી તારી ગમતી કરજે.
વિહામાં લગી. બસ બસ.
બરોબર.
પણ અત્યારે વિહામાં સુધી.
પછી જેથી તને ગમે ઈ કરજે, બાકી તું તો હમણાં
તારા જેમાં તાર તારે જે ગમતી હોય એ કરજે, બરાબર? પણ તારે કોઈ બી ન હોપી દે હાલ.
અને અત્યારે તો મારી જો તમને વિહામાં જ છે દાદાની જોડે.
દાઈ, ચોખ્ખો તાર કરી દો.
બરોબર? હા, બસ. પછી તમે અમને ફૂલડે ફુલાવો એટલે એમને બધે વિચારશો.
આમ સિક્કો પડો જોઈએ નવ ઘરમાં. પેલા જો આ ઘેર આયા અમારા ખોરાકો.
હા, ઈ.
આવો આગળ ભાઈ, નવ ઘરના આગળ આવો ભાઈ, નવ ઘરના. આવો નવ ઘરના. આગળ આવો નવ ઘરના. એમને વસ્તી હોય આગળ આવો. હા, એ પાછળનો કપાટો.
અરે પૂરા તલવારુની તોરણ રમે દાદો હુરો પૂરો રે લો.